જય સ્વામિનારાયણ. ભક્તો, સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી કે અમારા આશ્રિત હરિભક્તોએ વિષ્ણુ, શિવ, પાર્વતી, ગણપતિ અને સૂર્ય આ પાંચ દેવને પૂજ્યપણે કરીને માનવા. ભક્તો, અનાદિકાળથી આ બધા જ દેવોની પૂજા અર્ચના થાય છે અને તેમાંય સૂર્યદેવને દરરોજ વહેલી સવારે જળ ચડાવી તેમની પૂજા કરવામાં આવે છે. ભક્તો, આ પાછળનું કારણ શું છે? શા માટે સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે છે? સ્ત્રી ભક્તો શું સૂર્યદેવને જળ ચડાવી શકે છે? સૂર્યનારાયણને જળ ચડાવવાથી શું લાભ થાય છે? તે સર્વેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. ભક્તો, સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે જેટલા પણ મંદિરોનું નિર્માણ કરાવ્યું છે તે મંદિરોમાં મુખ્યત્વે વડતાલ મંદિરમાં સૂર્યનારાયણની સ્થાપના કરવામાં આવી છે અને ગઢપુર મંદિરમાં ગોપીનાથજી મહારાજના દેરાની બાજુમાં જ સૂર્યનારાયણની મૂર્તિ પધરાવી તેમની નિત્ય પૂજા કરવામાં આવે છે. ભક્તો, સૂર્યદેવની પૂજા કરવાથી, સૂર્યનારાયણને જળ ચડાવવાથી શું લાભ થાય છે, તેની શાસ્ત્રોમાં શું વિધિ કહી છે તેના વિશે જાણીએ તો શિવ મહાપુરાણ અનુસાર સૂર્યનારાયણને નિત્ય જળ ચડાવવાથી અનેક રોગ દૂર થાય છે. તાંબાના લોટામાં એક ચમચી ગોળ અને ચાંદલો થાય તેટલું ચંદન પાણી સાથે મિક્સ કરી સૂર્યદેવને ચડાવવામાં આવે તો તે મનુષ્યના જીવનમાં રોગ, શોક, ચિંતા બધું જ દૂર થાય છે. તે ઉપરાંત તાંબાના લોટામાં ચોખા, કંકુ, ફૂલની પાંખડીઓ નાખી સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે તો તે મનુષ્યના તમામ પાપ નષ્ટ થાય છે. ભક્તો, તે ઉપરાંત તાંબાના લોટામાં સાકર અને લાલ મરચાના બીજ 21ની સંખ્યામાં નાખીને સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે તો તે મનુષ્યના ઘરમાં દારિદ્ર્ય આવતું નથી અને લક્ષ્મીજીનો વાસ ત્યાં કાયમ રહે છે. ભક્તો, તે ઉપરાંત સૂર્યનારાયણને જળ ચડાવતી વખતે આંખ ખુલ્લી રાખી તે જળમાંથી સૂર્યનારાયણના દર્શન કરવામાં આવે તો આંખના તમામ રોગ દૂર થાય છે તેવું પણ સાંભળવામાં આવ્યું છે. હજારો વર્ષોથી સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે છે. ભગવાન શ્રી રામ અને મહાભારતમાં કર્ણની ગાથા આપણે સાંભળતા આવ્યા છીએ.
કે જેઓ નિત્ય સૂર્યદેવની પૂજા કરતા હતા. ભક્તો, આ ઉપરાંત સ્ત્રીઓ શું સૂર્યનારાયણને જળ ચડાવી શકે તે પ્રશ્નના જવાબમાં વાત કરીએ તો બાળકથી માંડી વૃદ્ધ, ગરીબ, અમીર, સ્ત્રી, પુરુષ બધા જ સૂર્યદેવને જળ ચડાવી શકે છે. કારણ કે સૂર્ય એક જ એવા માત્ર દેવતા છે જે સર્વે મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધીના સાક્ષી ગણવામાં આવે છે. ભક્તો, આ ઉપરાંત સૂર્યમાંથી વિટામિન ડી પણ મળે છે અને જે મનુષ્યના શરીર માટે ખૂબ જ ગુણકારી છે. આ વાત તો વિજ્ઞાને પણ સ્વીકારી છે. માટે ભક્તો, આજનો વિડીયો સાંભળ્યા પછી તમે પણ જરૂરા જરૂર સૂર્યનારાયણને જળ ચડાવવાનું શરૂ કરી દેજો. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂરા જરૂર પસંદ આવ્યો હશે. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.